શ્રી વાલ્લા દી શકી જય શ્રી ગોવર્ધનનાથ પ્યરે કી જય ચતુર્બુદ્ધ દાસજી અત્યંત વરણ પદ શ્રી ગોવર્ધન વાસી તુમ બિન રહ્યો ન જાય પચીસ તુક આ કીર્તન છે અને તેર તૂક સુધીનું આપણે દર્શન કર્યું ચૌદમી તુક પૂર ન દેખ કે લાલ ચિત ચોટ્યો વાહી ઓર હે પ્રભુ આપનું મુખ આચાર્યજી કે દર્શન કરવાથી મન આસક્ત વહે ગયો રૂપ સુધારસપાન કેલા સાગર કુમુદ ચકોર હો અને જેવી રીતે કુમુદિની નો સ્નેહ ચંદ્રમાં છે અથવા ચકોરનો સ્નેહ ચંદ્રમાં છે તેવી રીતે હે પ્રભુ આપના રૂપ સુધા રસનું પાન અમે કરી રહ્યા છીએ અને તેમાં પણ શ્યામદાસજી શિવાલાભને કહે છે મેં તો આપકી પાસ બેઠ કે દર્શન કરુંગો આપ બિના એક ક્ષણ મોસો રહ્યો નહીં જાત સોળમો લોકલાજ કુલ વેદ કી લાલ છાંડ્યો સકલ વિવેક તેમાં આવશે લાડવાય ધારવાય ગોપાલલાલજીની સેવા કરતા અને જ્યારે તેમના પતિ તેમાં વચ્ચે આવ્યા સેવા કરવામાં તો પતિ સામે પણ તલવાર લઈને ઉભા રહી ગયા છે કોઈ સગળો વિવેક છોડી દીધો અને લોકલાજ કુલ વેદનું બધું છોડી દીધું પણ સેવા ન છોડી સતરમું કમલ કલી રવિ છ્યો વાઢેલાલ છીન છીન પ્રીતિ વિશેષ જેવી રીતે સૂર્ય ઉગે અને કમલની કલી ધીમે ધીમે ખીલીને ફૂલ બને તેવી જ અમારો પણ સ્નેહ છે અને એમાં એક્ઝામ્પલ આવશે કુંભનદાસ તિહારું વિદેશ હોઈ ચૂક્યો જ્યારે શ્રી સાંઈજી સાથે પરદેશ જવાના હતા પણ હજી તો પહેલાં જ મુકામ પર રડી રહ્યા છે અને ગુસાઇજી કહે છે કે હવે તમારો વિદેશ તો થઈ ગયો અને શ્રીજીને મળવા માટે મુઠ્ઠીઓ વાળીને દોડ્યા છે શ્રીજી કહે છે તું મેરે બીના નહીં રહી શકત તૈસે મેં હું તો બીના રહી શકત નહીં અઢારમું મથકોટિક વાર ને લાલ નિરખી ડગમગી ખ્યાલ પરે ઠાકુર રેલી ગોપસો કહે હો ત્યારે સાત સુરત ચલનો ચલું શું કિયો શ્રીજી કહે હો તો હારી ગયો અને ગોપ કહે છે તું મતી ચલ અને શ્રીજી કહે છે હું તો યત હતો એવી ડગમગી ચાલતી પણ સેવકને છોડવા તૈયાર નથી ઓગણીસ જુવતી જન્મન ફંદના લાલ અંબુજ નૈન વિશાલ

નેત્રથી તો આપણે આપે બ્રજ યુવતીના મનને પકડી લીધું છે યહ રટ લાગી લાડી લેલાલ ચાતક મોર એક રટ લાગી છે જેવી રીતે ચાતક બોલે જેવી રીતે મોર બોલે અને તેમાં હશે નારાયણ કાયસ ચાકર રાખ્યો હતો થોડી થોડી વારે પૂછીએ ભૈયાજી શ્રી ગોકુલ

ક્રીડા કરો લાલ સુખ નિ ત્રેવીસ હમ શ્રી વૃંદાવી ગોપાલ ગોપાલ અને તેમાં અગેન પિરજાદી છે કે પિરજાદિકો શ્રી ઠાકોરજી સબ રસ કો આવગ જુગ અવિચલ રાજીવાસ આપ યુગ યુગ સુધી શેલ પર નિવાસ કરજો અને તેમાં આવશે અજબ બાઈ બિનતી કરે છે શ્રીજીને જ્યારે શ્રીજી નિત્ય ચોપડ ખેલવા પધારતા અને બિનતી કરે છે મહારાજ આપી મેવાડમાં બિરાજો અને જ્યાં સુધી અજબ કુંવરબાઈની આધિદૈવિક સ્થિતિ છે ત્યાં સુધી શ્રીજી મેવાડમાં જ બરાત બરાજસે પચીસમું શ્રી ગોવર્ધન દર પે બલિહારી ચતુર્ભુષદાસ અને તેમાં ગોવિંદ સ્વામીનું તેજ હોરીના પદનું ઇહી બિધિ હોરી ખેલહી વ્રજવાસીન સંગ લાય ગોવર્ધન દર રૂપ પે જન ગોવિંદ બલિ બલી જાય જ્યારે કીર્તન ગાતા ગાતા ગોવિંદ સ્વામી રૂકી ગયા અને શ્રી ગોસાઇજી કહે છે કે આગળ ગાન કરો કે છે કૃપાનાથ ધમાર તો ભાજ ગઈ હું તો જ્યારે દર્શન કરું ત્યારે જ ગાન કરું અને આ બે તૂક છે તે શ્રી ગોસાઇજીએ ગાન કરીને કીર્તન પૂર્ણ કર્યું છે તો આ રીતે પચીસ તૂકમાં સ્નેહની એટલી બધી અલગ અલગ અવસ્થાઓ બતાવી છે અને જેવું આ ગાન કર્યું અને બસ અત્યંત વિરહ પછી શ્રીજીને શ્રીજીએ ચતુર્બુદ્ધ દાસજીને દર્શન આપ્યા છે શ્રી ગોવર્ધનનાથ પ્યારે કી જય શિવા લાદી કી જય